હાલત દયનીય સ્થિતિમાં હોવાનું જોવા મળી રહ્યું છે. રૂખડિયાપરા વિસ્તારમાં વારંવાર ગટર ઉભરાવાને કારણે બાળકો માંદગીનો શિકાર પણ બની રહ્યા છે. ગટર ઉભરાવાની સમસ્યાને લીધે બાળકો રેકડીમાં આંગણવાડી આવવા માટે પણ મજબૂર બન્યા છે. ખુલ્લી ગટરના કારણે બાળકોનું ભવિષ્ય પણ અંધારામાં હોય તેવું લાગી રહ્યું છે. ખુલ્લી ગટરના કારણે આંગણવાડીમાં બાળકોની હાજરીમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. ત્યારે આંગણવાડીના શિક્ષિકાએ વારંવાર રજૂઆતો કરી છે, તેમ છતાં આરએમસી તંત્ર દ્વારા કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી ન હતી અને સ્થાનિકો દ્વારા ગટર બંધ કરવા માટે પણ રજૂઆતો કરવામાં આવી છે. ત્યારે એક બાજુ કેન્દ્ર સરકાર તથા રાજ્ય સરકાર બાળકોના શિક્ષણને પ્રોત્સાહન આપી રહી છે, ત્યારે બીજી બાજુ આવી સ્થિતિને લઈને શિક્ષણને બ્રેક પણ લાગી રહી છે. ત્યારે પ્રશ્ન એ થઈ રહ્યો છે કે આ રીતે ભણશે Gujarat તો આગળ કેવી રીતે વધશે Gujarat?
ખરેખર હવે તો અમે ત્રસ્ત એટલા થઈ ગયા છીએ કે મારે આંગણવાડીમાં ઓલરેડી 42 બાળકોનું રજિસ્ટ્રેશન છે. એ 42 બાળકોમાંથી 50% બાળકોના વાલીઓ અને બાળકો પોતે કહે છે કે બેન, અમે આ કચરો ઓળંગીને આવીએ છીએ અને એ વસ્તુ અમને સારી નથી લાગતી અને એટલી માંદગી છે કે એની વાત રેકડીમાં, કારણ કે હવે અહીંયાના સ્થાનિક લોકો એટલા કંટાળ્યા છે અને અમે પોતે પણ અવારનવાર વાલીઓને વિનંતી કરીએ છીએ કે બાળકોને મોકલો, પણ બાળકો જ્યારે આવી ગંદકી જોઈને જો બાળકો જ આવવા માટે અહીંયા રેડી ન થતા હોય તો બાળકોનું ભવિષ્ય શું, આરોગ્યનું શું? તંત્રને અમે આરએમસીની જે ઓનલાઈન એપ્લિકેશન છે એમાં પણ મેં અવારનવાર ફોટો અપલોડ કર્યા છે, તેમના તરફથી કોઈ ધ્યાન નથી અપાયું. અહીંયાના રહેવાસીઓ દ્વારા પણ કહેવામાં આવેલું છે અને એ તો આપ કદાચ રહેવાસીઓને કોઈને પૂછશો તો પણ આપણને સાંભળવા મળશે.
અમારા લતામાં ગોબરા ગંદકી એટલી છે, બાળકો આવી શકતા નથી. ખુલ્લી ગટરના કારણે પાણીના નળ આવે ને તે બધું ઉભરાઈને બહાર રોડ ઉપર આવે. એ આવે ને છોકરા નીચે બાળ મંદિરમાં આવી નથી શકતા, એટલે રેકડી દ્વારે લાવવામાં આવે છે. પણ છોકરાને એટલા પગના ગંદકી હિસાબે બાળકો માંદા એટલા પડે છે. એટલે અમે આ વિસ્તારમાં અમારી રિક્વેસ્ટ છે કે સારું કામ કરો. કોર્પોરેશન જવાબ જ નથી દેતા. મતદાન દેવું હોય ને ત્યારે ખાલી 5 દી પૂરતા આવે, પછી તો કોઈ આવતા નથી. 5 દી એમ કે આવજો, અમે આ કરી દેશું, આ કરી દેશું. ગટર વર્ષથી પાસ થઈ ગયેલી છે, પણ ગટરનું કોઈ કામ જોવા આવતા નથી.
રાજકોટની સિવિલ હોસ્પિટલમાં દવાની અછત હોવાનું સામે આવ્યું છે. ત્યારે સૌરાષ્ટ્ર કક્ષાની સિવિલ હોસ્પિટલમાં સરકારના તાબા હેઠળના